અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. પાંડેસરા પોલીસની પીસીઆરમાં ફરજ વેળાએ ગેરકાયદેસર બે કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરાયા. સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન ચાર વિજયસિંહ ગુર્જર પોલીસ સતર્કતા ચેક કરવા સરપ્રાઇઝ ચેકિંગ કરે છે, જે અંતર્ગત ગત રાત્રે ડીસીપી ગુર્જરે તેમના તાબાના પાંડેસરા પોલીસ મથકની પીસીઆર વાનને એક કોલ કરી તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચવા મેસેજ આપ્યો હતો. પરંતુ આશ્ચર્યની બાબત એ હતી કે પીસીઆર તો કોલ મુજબ ઘટના સ્થળ પર પહોંચી, પરંતુ તેમાં માત્ર ખાનગી ડ્રાઈવર અને ઓપરેટર જ હતા. જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જતા રબારી અને નિકુલસિંહની પીસીઆરની વાનમાં ડ્યુટી હોવા છતાં તેઓ ગેરહાજર હતા. જેથી ડીસીપી ગુર્જરે તપાસના આદેશ આપ્યા હતા, જેમાં ઉપરોક્ત બંને કોન્સ્ટેબલની ડ્યુટી હોવા છતાં તેઓ ગેરહાજર હતા, જેને પગલે ડીસીપી ગુર્જરે બંને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે. Nikhil Mishra, GTV news, Surat.